કરુણા અભિયાન અંતર્ગત સૃષ્ટિ નેચર ફાઉન્ડેશન દ્વારા 13 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી સુધી એકતાનગર આજવા રોડ પર ઘાયલ પક્ષીઓની સારવાર અર્થે બર્ડ કલેક્શન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કરુણા અભિયાન અંતર્ગત સૃષ્ટિ નેચર ફાઉન્ડેશન દ્વારા 13 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી સુધી એકતાનગર આજવા રોડ પર ઘાયલ પક્ષીઓની સારવાર અર્થે બર્ડ કલેક્શન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગત રોજથી અત્યાર સુધી ઘણા નાના મોટા પક્ષીઓની સારવાર કરવામાં આવી, તેમને ફર્સ્ટ એડ આપવામાં આવી અને તેમને કમાટીબાગ ખાતે મેઇન સેન્ટર સુધી પહોંચાડવામાં આવ્યા. વિશાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું કે આ ઉત્તરાયણનો પર્વ હર્ષોલ્લાસભેર મનાવવો જોઈએ, પરંતુ આપણે સૌ મળીને ઘણી નાની મોટી બાબતો ધ્યાન રાખીએ તો આપણા ઘણા અબોલ પક્ષીઓનો જીવ બચાવી શકીએ અને તેમને ઘાયલ થતા રોકી શકીએ. વધુમાં વિશાલ પટેલ દ્વારા વડોદરાની જનતાને અપીલ કરવામાં આવી કે આપની આસપાસ કોઈ પણ ઘાયલ પક્ષીઓ દેખાય તો નજીકના બર્ડ કેમ્પ સુધી પહોંચાડવા વિનંતી. તેમજ આજવા રોડના સ્થાનિકોને પણ અપીલ કરવામાં આવી કે એકતાનગર સ્થિત બર્ડ કેમ્પમાં ઘાયલ પક્ષીઓ પહોંચાડે. તેમજ આ બર્ડ કેમ્પના આયોજક સૃષ્ટિ નેચર ફાઉન્ડેશનના તમામ ટીમ મેમ્બરને અભિનંદન પાઠવ્યા.
અને અનુલક્ષીને અને કરુણા અભિયાન અંતર્ગત આ સૃષ્ટિ નેચર ફાઉન્ડેશન દ્વારા આ વર્ષે 13, 14 અને 15 એમ 3 દિવસ બર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ગત રોજથી અત્યાર સુધી ઘણા નાના મોટા પક્ષીઓની સારવાર કરવામાં આવી, તેને ફર્સ્ટ એડ આપવામાં આવ્યો અને તેને મેઇન સેન્ટર સુધી કમાટીબાગ ત્યાં પહોંચાડવામાં આવે. આ ઉત્તરાયણ પર્વ આપણે સૌએ હર્ષોલ્લાસથી મનાવવો જોઈએ, પરંતુ આપણે સૌ મળીને ઘણી નાની બાબતોનું આપણે ધ્યાન રાખીએ તો ઘણા અબોલ પક્ષીઓની આપણે જાન બચાવી શકીએ અને તેને ઘાયલ થતાં અટકાવી શકીએ. આપ સૌ મીડિયા મિત્રોના માધ્યમથી હું વડોદરા નગરજનોને એક અપીલ કરું છું કે આપણી આસપાસ કોઈ પણ ઘાયલ પક્ષી જણાય તો નજીકના બર્ડ કેમ્પ સુધી તેને પહોંચાડીએ અને તેને સારવાર અર્થે તેને ત્યાં પહોંચાડી શકીએ. તેમજ આ બર્ડ કેમ્પના આયોજક અંકિતભાઈ અને સૃષ્ટિ નેચર ફાઉન્ડેશન તમામ ટીમને અહીંયા આમંત્રિત કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન.
જય હિન્દ મિત્રો, મારું નામ અંકિત જે ભાલિયા છે. અમે સૃષ્ટિ નેચર ફાઉન્ડેશન નામની સંસ્થા ચલાવીએ છીએ, જે નોર્મલ દિવસોમાં વાઇલ્ડ લાઈફ એનિમલ જેમ કે સાપ છે, મગર છે, એવા કોઈ જંગલી જાનવરનું રેસ્ક્યુ કરી તેને સુરક્ષિત બચાવવાનું કાર્ય કરીએ છીએ. આજે ઉત્તરાયણના આ પાવન પર્વ પર જે દોરીમાં આવી જતા કબૂતરો હોય છે, અન્ય પક્ષીઓ હોય છે કે જેનાથી પક્ષીઓને ઘણી ઈજા થતી હોય છે, તેમની પાંખો કપાતી હોય છે, કોઈની ગરદન કપાતી હોય છે, તેને બચાવવા માટે અમે આજે આ 2 દિવસના સુંદર એક કેમ્પનું આયોજન કરેલું છે. અહીંયા આવીને લોકો ઘવાયેલા પક્ષીઓ જમા કરાવી જાય છે, તો અમે તેનું ફર્સ્ટ એડ કરીને પછી તેને એક જે રેસ્ક્યુ સેન્ટર છે, મેન રેસ્ક્યુ સેન્ટર સુધી પહોંચાડીએ છીએ અને તેને બચાવવાનો ભરપૂર પ્રયત્ન કરીએ છીએ. અને જનતાને અમારી એટલી અપીલ છે કે તમને કોઈ બી પક્ષી ઘવાયેલી હાલતમાં દેખાય તો અમારો સંપર્ક કરો. અમારો સંપર્ક નંબર છે 8866139310. અને નોર્મલ દિવસમાં વન્યજીવ માટે બી અમારો સંપર્ક કરો, તેનાથી ગભરાઈને તેને મારશો ના, એટલી બસ અમારી વિનંતી. જય હિન્દ.
2 દિવસમાં કેટલા પક્ષી પકડ્યા?
2 દિવસમાં અમારી પાસે આ ગઈકાલ અને આજ સુધીમાં 20 એક પક્ષી અંદાજિત આવેલ છે, તેને બધા અમે બચાવી લીધેલ છે અને બીજા જે અમે રેસ્ક્યુ જે જગ્યા પર ગયા હતા ત્યાંથી ઉડે એવા હતા તો અમે ત્યાં તેને ઉડાવી બી દીધા છે.
શું નામ આપનું?
અંકિત જે ભાલિયા.